નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Zen LX four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આ ગાડી છે સાવ ટુ વ્હીલરના ભાવે વેચવાની છે, તો ગાડીનો બધી જ માહિતી હું તમને આપતો રહીશ. અને આપણે ચેનલ પર તમે ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 1999નું મોડલ છે અને 3 ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ CNG ગેસમાં જોવા મળશે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે, બેટરી સારી તેમજ આ ગાડીના બે ટાયર છે સારા અને નવા છે. જ્યારે આ ગાડીનું પાસિંગ છે 2026 સુધી ચાલુ રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. અને આ ગાડીની કિંમત છે રૂપિયા સાવ પાણીના ભાવ એટલે કે 55,000 રૂપિયા રાખવામાં આવી છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર કેશોદમાં જોવા મળશે. અને ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર 9723538870. આ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ કે ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય.